कोई रोके नहीं, कोई टोके नहीं, मीरा गोविंद गोपाल गाने लगी। कोई
रोके नहीं, कोई टोके नहीं, मीरा गोविंद गोपाल गाने लगी।
बैठी संतों के संग रंगी मोहन के रंग, बैठी संतों के संग
रंगी मोहन के रंग।
मीरा प्रेमी प्रीतम को मनाने लगी। मीरा
प्रेमी प्रीतम को मनाने लगी।
वो तो गली गली हरि गुण गाने लगी।
ऐसी लागी लगन मीरा हो गई मगन, ऐसी लागी लगन मीरा हो गई मगन। वो तो गली गली हरि गुण गाने लगी। ऐसी लागी लगन मीरा हो गई मगन, ऐसी लागी लगन मीरा हो गई मगन।
राणा ने विष दिया मानो अमृत पिया, राणा ने विष दिया मानो
अमृत पिया।
मीरा सागर में सविता समाने लगी। मीरा
मीरा सागर में सरिता समाने लगी।
दुख लाखों सहे मुख से गोविंद कहे, दुख लाखों
सहे मुख से गोविंद कहे।
मीरा गोविंद गोपाल गाने लगी।
मीरा गोविंद गोपाल गाने लगी।
वो तो हरी गली, वो तो गली गली हरि गुण गाने लगी।
ऐसी लागी लगन मीरा हो गई मगन, ऐसी लागी लगन मीरा हो गई मगन, वो तो गली गली हरि गुण गाने लगी। ऐसी लागी लगन मीरा हो गई मगन, ऐसी लागी लगन मीरा हो गई मगन, ऐसी लागी लगन मीरा हो गई मगन।
ભલે કૃષ્ણ કનૈયાલાલ કી જય, ભાગવત ભગવાન
કી જય.
આટલા અપાર કષ્ટ સહન કર્યા પછી જે જ્ઞાનામૃત આપણને મળ્યું છે, એ જ્ઞાનામૃત આપણા માટે કેટલું બધું અનમોલ છે. એને અમૃત કહ્યું છે. કથા અમૃત, અમૃત છે. અમૃતની વાતો આપણે બધાએ બહુ સાંભળી છે, પરંતુ અમૃત કોઈએ જોયું નથી. વાતો ઘણી સાંભળી છે, કોઈએ જોયું નથી. એકવાર જ્યારે પરીક્ષિત મહારાજને લઈને સુખદેવજી મહારાજ શ્રીમદ્ ભાગવત કથામૃતનું પૈપાન કરાવી રહ્યા છે, તેવા સમયે સ્વર્ગલોકમાંથી તમામ દેવતાઓ અમૃત કુંભ લઈને આવ્યા છે અને સુખદેવજી મહારાજને કહે છે કે આ કથામૃત અમને પીવડાવો અને તમે જેના માટે કથા કરવાના છો એને તમે આ અમૃત પીવડાવી દો, કારણ કે પરીક્ષિતને સમય ઓછો છે એટલા માટે કથામૃત શ્રવણ કરે છે. આ પીવડાવી દો એટલે એમને મૃત્યુ ટળી જશે અને આ કથામૃત અમને આપો. સુખદેવજી મહારાજે કહ્યું કે આવો સોદો ન થાય. કોઈ એમ કે કે આ બધાએ ભલે આટલો ખર્ચ કર્યો, પણ હું તમને આટલા કરોડ રૂપિયા આપી દઉં, તમે મારા ઘરમાં બેસીને કથા કરો, ચાલે? સોદો ન થાય કથામાં. સુખદેવજી મહારાજે કહ્યું કે આ કથા પરીક્ષિત મહારાજ માટે થઈ રહી છે, તેથી એમને પૂછો કે એમને શું કરવું છે. સુખદેવજી મહારાજે પરીક્ષિત મહારાજને કહ્યું કે આ દેવતાઓ અમૃત લઈને આવ્યા છે, તમારે એ અમૃત પીવું છે કે કથામૃત પીવું છે? આ અમૃત પીશો તો તમે તમને દીર્ઘ જીવન મળશે અને કથામૃત પીશો તો દિવ્ય જીવન મળશે. તમારે કેવું જીવન જીવવું છે? કેવું જીવન જોઈએ છે? દિવ્ય જીવન જોઈએ છે કે દીર્ઘ જીવન જોઈએ છે?
પરીક્ષિત મહારાજ કહ્યું છે કે હે ગુરુદેવ, મને દીર્ઘ જીવન નથી જોઈતું, બહુ લાંબુ જીવીને શું કામ છે? શરીર પરવશ થઈ જાય, હાથ પગ ચાલે નહીં, આંખે દેખાય નહીં, આ મોઢામાંથી બધું ફર્નિચર નીકળી ગયું હોય, કાંઈ ઠેકાણાય ન હોય, અને પછી એવું લાંબુ લાંબુ જીવન જીવીને કરવાનું શું? આ દીર્ઘ જીવનનું શું કામ છે? હે ગુરુદેવ, મને કથામૃત આપો, મારે દિવ્ય જીવન જીવવું છે. અમૃત કરતા પણ જેનું મહત્વ વધારે છે ને એ આ કથામૃત છે. આ એ કથામૃત છે. અને એટલે જ સંતો, સાધુ, મહાપુરુષો, સદભક્તો બૂમો પાડી પાડીને કહે છે, કથા કીર્તનમાં આવજો રે, ભવ ફેરો સુધારવા, હરિના ભજનમાં આવજો રે, ભવ ફેરો સુધારવા. પણ આપણે કહીએ ફેરો સુધારવાનો હોય સુધરે, અમને મને મારું જે કરવું છે તે કરી લેવા દે. આ બધી ઝંઝાટ છે ને એ બધી પૂરી કરવા દે. હે, આપણે એમ કહીએ કે ના, આ વસ્ત્ર, આ કપડું મારે આજે નથી પહેરવું, કાલે પહેરીશ. કાલે પહેરાશે કે નહીં આપણને ખબર નથી, પણ છતાંય આપણે એને ઠેલી દઈએ છીએ. પણ આત્મકલ્યાણ માટે આ જન્મમાં નહીં, હવે આવતા જન્મમાં કરીશ એવું જો વિચારો તો એ ભૂલી જાજો, કારણ કે આવતા જન્મમાં આટલી વ્યવસ્થા આપણને મળશે કે નહીં મળે ખબર નથી. એટલે મહેતાજી કહે, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે, ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી રે. પુણ્ય કરી પુણ્ય કરી પરલોક સુધારે, અંતે ચોરાસી માહી રે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું. આ ભૂતળ ભક્તિ, આ ભૂતળ ઉપર, આ પૃથ્વી ઉપર સૌથી મોટું કોઈ તત્વ હોય એ ભક્તિ છે. આ ભક્તિ અહીંયા મળે છે, સ્વર્ગ લોકમાં નથી. ઉપર કશું જ નથી, ત્યાં તમને કાંઈ મળે નહીં. જેટલી ભક્તિ કરવી હોય, જેટલી કીર્તન કરતા કરતા મસ્તીથી રમવું હોય, અહીંયા છે બધું. અને એટલે આ ગોપીઓ બેસી નથી શકતી. જરાક ભગવાનનું નામ આવે ને આમ ઊભીઓ થઈ જાય, ઊભા થઈ જાય કે ચાલો પ્રભુ કીર્તનમાં મસ્ત. અને એટલે જ ચૈતન્ય મહાપ્રભુ કહેતા, હરિનામ સ્મરણ કરતા કરતા અંતરમાં એક લલન પેદા થવી જોઈએ. એટલે ચૈતન્ય મહાપ્રભુ પણ હાથ ઊંચા કરી કરીને બોલતા, હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ, હરિ બોલ. કીર્તન કરતા. કીર્તન કી એટલે કૃતિ, તન એટલે શરીર. શરીરમાં એક વિશેષ પ્રકારની કૃતિને જાગૃત કરી દે એનું નામ કીર્તન છે. કીર્તન કરતા કરતા મસ્તીથી ઝૂમી લ્યો. આ મસ્તીથી કીર્તનમાં ઝૂમવાનું બંધ થયું ને ત્યારથી આ યુવાન પેઢી ક્લબમાં જઈને ઝૂમવા લાગી છે. એટલે ઝૂમવા દેવાના, કથા મંડપમાં જ ઝૂમવા દેવાના, એટલે પેલી બાજુ ઝૂમવા ન જાય. હે, જરૂરી છે. નાચો કૂદો ને ભગવાનને બહુ પ્રિય છે. ભગવાનની સન્મુખ નૃત્ય કરવું એ ભગવાનને બહુ ગમે છે. એમને એમ નથી બધા કૂદતા. આ ભક્તિ છે, એક ભક્તિનો પ્રકાર છે કીર્તન ભક્તિ. ભગવાનને બહુ પ્રિય છે. ભગવાનના મંદિરમાં જઈને તાળી પાડીએ, ભગવાનનું કીર્તન બોલાતું હોય ત્યારે તાળી પાડીએ, સરસ મુખેથી સ્વકંઠેથી ભગવાનના ગુણાનુવાદ ભજન ગાવું એ પણ એક ભક્તિ છે. માટે પ્રભુ સ્મરણમાં મસ્ત બનો અને મસ્ત બનવા માટે જ ભગવાનના ગુણાનુવાદનું શ્રવણ કરો. શ્રવણ કરવાથી આપણી ભક્તિ દ્રઢ બને, શ્રદ્ધા અને વિશ્વાસ પરિપક્વ બને, આપણામાં દ્રઢતા આવે, એટલા માટે એના ગુણાનુવાદનું શ્રવણ કરવું જોઈએ. તેથી પ્રથમ અધ્યાય, પ્રથમ સ્કંદ અધિકાર લીલા કહેવામાં આવે. અધિકારી બનવું પડે, અધિકાર પાત્રતાને વિકસિત કરો. કબીરા મન નિર્મલ ભયો, કબીરા મન નિર્મલ ભયો જૈસે ગંગા નીર, પીછે પીછે હરિ ફિરત કહત કબીર કબીર. હૃદય નિર્મળ છે ને તો ભગવાન આપણાથી દૂર નથી, એ આપણને એનો અનુભવ કરાવે, એનો અનુભવ કરાવે છે પ્રભુ. નિર્મળતા અંતરમાં પ્રેમ, શ્રદ્ધા, ભક્તિ, દયા, ક્ષમા, કરુણા, સૌમ્યતા જેવા દૈવી ગુણો ભીતરમાં જાગૃત થાય. ભગવાનની કૃપાનો આ પ્રસાદ છે. તેથી પ્રથમ સ્કંદના પ્રથમ શ્લોકમાં કહેવામાં આવ્યું, જન્માંધસ્ય યતો યન્વયાદિ તરત સ્વાસ્તે સ્વવિઘ્નઃ સ્વરા તેને બ્રહ્મહૃદાય આદિ કવયે મુહ્યન્તિ યત સૂર્યઃ. તેજો વારિમૃદં યથા વિનિમયો યત્ર સ્ત્રિગર્ગં મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. ગાયત્રી મહામંત્રનો સાર શ્રીમદ ભાગવત મહાપુરાણના પ્રથમ સ્કંદના પ્રથમ મંત્રમાં આપવામાં આવ્યો, સત્યમ પરમ ધીમહિ. સંસારમાં તમે જો પ્રભુને પ્રેમ કરતા હોય, પ્રભુ તમને પ્રેમ કરે એવું ઈચ્છતા હોય, તો સત્યમ પરમ ધીમહિ, સત્યનું વરણ કરો, સત્યને ધારણ કરો. ભગવાન સત્ય સ્વરૂપ છે, સત્ય સ્વરૂપ છે. અને આપણે એને નથી સમજી શકતા, નથી માણી શકતા, નથી જોઈ શકતા, નથી અનુભવી શકતા. એનું કારણ એક જ છે કે આપણે જીવનમાં ડગલે ને પગલે કેટલું બધું અસત્ય બોલીએ છીએ, અસત્ય આચરણ કરીએ છીએ, ડગલે પગલે અસત્ય. જરાક નાની સરખી વાત હોય ને તોય ના, હમણાં તો મારે બહુ કામ છે, કશું જ કામ ના હોય, પણ મન નથી ને એટલે તરત જ ખોટાનો જૂઠનો સહારો, તરત જ જૂઠનો સહારો. જેટલું આ નિર્ણય કરજો, અહીંયાથી ઘરે ગયા પછી સાવધાન બનીને ચેક કરજો કે આપણે દિવસમાં કેટલી વાર ખોટું બોલીએ છીએ. ચેક કરજો. જેટલું જેટલું ખોટું બોલતા જઈએ એટલા એટલા ભગવાન આપણાથી દૂર થતા જાય. સાચું જ બોલવાનો આગ્રહ રાખો. એકલું બોલવામાં જ સત્ય નથી છુપાયું, આચરણમાં પણ સત્યનો અનુભવ કરજો. આપણે આપણી જાતને સારી બતાવવા માટે, આપણે આપણને ઊંચા ઉઠાવવા માટે, આપણે બધા કરતા સારા છે એવું લગાડવા માટે તરત જ ખોટું બોલી જવાનું. ના, હું તો ત્યાં હતી જ નહીં, ન તો હું આ થવા જ ન દઉં. ત્યાં હતા પણ આવું થતું ને ત્યાંથી ખસી ગયા એવું સાચું નહીં કે કે આવું લાગ્યું મને અહીંયા ખોટું થવાનું એટલે હું ખસી ગઈ, એવું નહીં બોલે, એવું સાચું નહીં કે પણ હું ત્યાં હતી નહીં અથવા હું ત્યાં હતો નહીં, ગમે તે. પણ એનાથી આપણે કોને નુકસાન પહોંચાડીએ છીએ? કોઈને નહીં, સ્વયં. આપણે પોતાની જાતને છેતરીએ છીએ. અને એટલે જ પરમ પૂજ્ય ડોંગરેજી મહારાજ કહે છે કે કોઈ એમ કહેતો હોય કે હું બધાને કેટલાય બધાને આમ સીસીમાં ઉતારી દઉં, કેટલા બધાને આમ ચપટી વગાડતામાં આમ કરી દઉં ને તેમ કરી દઉં, આમ મારી પાસે તો કોઈનું કાંઈ ચાલે જ નહીં, પણ એ બીજા કોઈને કોઈ જ નુકસાન નહીં થાય, એ સ્વયંને નુકસાન થશે. માટે ભગવાન અહીંયા કહે છે સત્યમ પરમ ધીમહિ. જન્માંધસ્ય યતો યન્વયાદિ તર્તક સ્વાસ્થેષ્વ વિઘ્નઃ સ્વરાટ.
તેથી વ્યાસનારાયણ ભગવાન આ શ્લોક દ્વારા આપણને સૌને સાવધાન કરે છે. કહેવાયું છે, અધિકાર લીલામાં અધિકારી બનવું એ બહુ જરૂરી છે. પહેલા તો આ આનો અધિકારી, આ આનો અધિકારી એવું લખાતું હતું બોર્ડ, ખબર ને? ઓફિસોમાં જાવ ત્યારે આ અધિકારી એટલે કે આનો અધિકાર આને છે, આનો અધિકાર આને છે. ક્વોલિફિકેશન હોય તો જ આપણને એ સ્થાન ઉપર બેસાડાય, બાકી બેસાડાય નહીં. દસમું પાસ કરીને જાઓ ને એમ કહો કે મને જરાક દવાખાનામાં કોઈ જગ્યાએ આપી દો ને જગ્યા, ચાલશે. પછી શું થાય? એક ભાઈએ ગમે તેમ કરીને લાગવગ લગાડીને ડોક્ટરની સાથે ખાલી ખાલી એમ કે નાનું સરખું મને જરા ખોખું ખોલી આપો ને કે હું બેઠો બેઠો કરીશ સારવાર, નહીં સમજણ પડે તમને પૂછીશ. એટલે કીધું કે થોડીક તો બુદ્ધિ છે એટલે સારું સારું કરશે એમ કરીને બેઠા નાનું સરખું ખોખું નાખીને. તો કોઈ વળી ભાઈને એમ થયું કે લાવ લાવ નવા ડોક્ટર બેઠા છે તો આપણે જઈએ. અને ગયા, ચેકઅપ કર્યું જેવું આવડે એવી રીતે, અને પછી કે સુઈ જાઓ, તમને ઇન્જેક્શન મૂકી દો. ભાઈને સુવડાવી દીધા અને પેલો ડોક્ટર ઇન્જેક્શન લઈને આવ્યો અને પેલા જે ટેબલ પર સુવડ્યા હતા ને એની નીચે પહોંચી ગયો, નીચે જતો રહ્યો અને નીચેથી ઇન્જેક્શન આપવા માંડ્યો. તો પેલો બેઠો થઈ ગયો કે અલ્યા તું શું કરે છે, ડોક્ટર છે કે કોણ છે, આ નીચે જઈને શું ઇન્જેક્શન આપે છે? તો કે ભાઈ આમ તો છે ને મેં ડોક્ટરની ટ્રેનિંગ તો લીધી છે, પણ પહેલેથી હું ગેરેજમાં કામ કરતો હતો ને એટલે મને આવી રીતે ફાવે છે. અનુભવ વગર, પાત્રતા વગર જો કોઈ કામમાં લાગી ગયા ને તો પછી તકલીફ થઈ જાય, પછી ઓશિકામાં ઇન્જેક્શનો મૂકી દે. તેથી પહેલા જ અધ્યાયમાં, પહેલા જ શ્લોકમાં આપણને બધાને કહ્યું છે કે પાત્રતા કેળવજો, પ્રભુ આપણાથી દૂર નથી. અને અનેક સંતો, સાધુ, મહાપુરુષો, ઋષિઓ, સદભક્તો, ભદ્રજનો નૈમિષારણ્યમાં એકત્રિત થયા છે. ત્યારે આ એકત્રિત થયેલા સર્વ ભદ્રજનોને એક હૃદયમાં જિજ્ઞાસા છે કે આ પરમ તત્વ શું? ઘણી તપશ્ચર્યા કરી, ઘણું સંશોધન કર્યું, ઘણું મથામણ કરી, પણ હજી કાંઈ ખબર પડતી નથી આ છે શું, આ બધું કેવી રીતે ચાલે છે ચક્ર, એ જાણવું જોઈએ, સમજવું જોઈએ. એટલે બધાએ ભેગા થઈને જ્ઞાનથી ભરેલા પુરાણોના અતિ જ્ઞાતા એવા સુત પુરાણીને વ્યાસસ્થાને બિરાજિત કરે છે અને બધા તેમની સન્મુખ બેસી અને પોતાના હૃદયની ભાવનાઓને વ્યક્ત કરે છે.
ઋષિઓએ, મુનિઓએ, સાધુ સાધકોએ, સંતો મહાપુરુષો ભદ્રજનોએ છ પ્રશ્ન પૂછ્યા છે અને આ છ પ્રશ્ન સૂતજી મહારાજને પૂછ્યા છે અને કહ્યું છે, હે મહાપ્રજ્ઞાવાન, પુરાણોના ઉદ્ગાતા, પરમ જ્ઞાની, અમારા સૌની શંકાનું સમાધાન કરનારા એવા હે શ્રેષ્ઠી, અમે તમારી સન્મુખ અમારા હૃદયની અંદર જે જિજ્ઞાસા છે એ વ્યક્ત કરીએ છીએ. અમે તમને કંઈક પૂછવા માંગીએ છીએ, તમે અમારું સમાધાન કરો. દરેક શાસ્ત્રમાં કોઈએ પ્રશ્ન કર્યો છે અને કોઈએ જવાબ આપ્યો છે, અને આ જે ચર્ચા વિચારણા થઈ છે ને એમાંથી શાસ્ત્રોની રચના થઈ છે. કોઈની જિજ્ઞાસા છે અને કોઈએ જિજ્ઞાસાને પૂર્ણ કરી છે. ત્યારે છ પ્રશ્ન પૂછાયા છે જે તે સમયે, એ જે તે સમયે પૂછાયેલા છ પ્રશ્ન આજે પણ સંસારના લોકોનું સમાધાન કરે છે. સૌથી પહેલો પ્રશ્ન પૂછાયો છે કે માનવનું કલ્યાણ શેમાં છે? માનવનું કલ્યાણ શેમાં છે? બીજો પ્રશ્ન પૂછાયો છે કે કલ્યાણનું સાધન કયું છે? ત્રીજો પ્રશ્ન પૂછાયો છે કે ભગવાન શા માટે વાસુદેવ ને દેવકીને ત્યાં પ્રગટ થયા? ચોથો પ્રશ્ન પૂછાયો છે ભગવાનની લીલાઓ કઈ કઈ? પાંચમો પ્રશ્ન પૂછાયો છે કે ભગવાનના અવતાર કેટલા થયા? અને છઠ્ઠો પ્રશ્ન પૂછાયો છે, છેલ્લો પ્રશ્ન પૂછાયો છે કે અંતે ધર્મ કોના શરણમાં ગયો? હે મહાપ્રાજ્ઞ, અમારા ભીતરની અંદર આ છ પ્રશ્ન જાગ્યા છે, તમે એનું સમાધાન કરો. ત્યારે સુત પુરાણીએ કહ્યું છે, હે ભદ્રજનો, હે જ્ઞાન પિપાસુઓ, હે જિજ્ઞાસુઓ, તમારા ભીતરની જે જિજ્ઞાસા છે એ જાણીને મને બહુ આનંદ થયો છે. તમારો પહેલો પ્રશ્ન છે કે માનવનું કલ્યાણ શેમાં છે? આ કોઈ એક યુગની વાત નથી. હર એક યુગની અંદર દરેક માનવને પોતાનું કલ્યાણ કરવું પડે છે, કરવું જોઈએ. એટલે પ્રત્યેક યુગમાં તો ક્યારે કેટલા યુગો પહેલા રચાયેલો આ ગ્રંથ છે, જે તે સમયે પ્રશ્ન થયો છે, પરંતુ આજે પણ આ જ પ્રશ્નો સૌનું સમાધાન કરે છે. માનવનું કલ્યાણ શેમાં છે? તમે જે પ્રશ્ન કર્યો છે ને એ લોક કલ્યાણનો પ્રશ્ન છે, સમસ્ત માનવ જાતિનો કલ્યાણ કલ્યાણનો પ્રશ્ન છે. તેથી મને અતિ આનંદ થયો છે. પરંતુ જાણો, સાંભળો, મારા ગુરુજી મારા ગુરુજીએ મને જે શ્રીમદ્ ભાગવત ભણાવ્યું છે એને અનુસાર હું તમને આ પ્રશ્નોનો ઉત્તર આપીશ. મારા ગુરુજીએ મને જે ભણાવ્યું છે એને અનુસાર હું મારા પ્રશ્નોના ઉત્તર આપીશ એમ કહી અને સુત પુરાણીએ કહ્યું છે કે હું તમને પહેલા ભગવાનના અવતાર કેટલા થયા ને એની વાત કરીશ. અને એમ કહીને સુતજીએ ભગવાનના ચોવીસ અવતારોની વાત કરી. ભગવાને એક નહીં, બે નહીં, ચોવીસ અવતાર લીધા. આ ભગવાને ચોવીસ અવતાર લીધા એની પાછળ પણ ઘણું ગૂઢ રહસ્ય છે. પરમાત્મા એટલે કોણ? તત્વ સ્વરૂપ, ચૈતન્ય શક્તિ, મહાશક્તિ. આ ચૈતન્ય શક્તિને આપણી પાસે આવાહિત કરવી અને તેના થકી સદપ્રેરણાને પ્રાપ્ત કરીને આત્માનો ઉદ્ધાર કરી લેવો એવો કોઈ મહામંત્ર હોય તો એ ગાયત્રી મંત્ર છે. તત્સવિતુર્વરેણ્યમ, તે સવિતા દેવતા, પ્રસવતુ સવિતા, જેના પ્રસવથી આ સૃષ્ટિ થઈ એ સવિતા દેવતા, જેના દ્વારા સૃષ્ટિનો પ્રાદુર્ભાવ થયો એ સવિતા દેવતા, વરેણ્યમ, એનું વરણ કરવું છે. ભર્ગો દેવસ્ય ધીમહિ, ભર્ગ તમારા એ પવિત્ર પાવન પુંજ દ્વારા મારા જન્મો જન્માંતરના અનંત જન્મોના પાપ તાપ શોક સંતાપ આદિ વ્યાધિ ઉપાધિ ભર્ગ ભૂંજી નાખો, એને બાળી નાખો. તમારા તેજનો એ પ્રકાશ, એ ઉર્જા, એ ચૈતન્ય શક્તિ દ્વારા મારું અંતર અજવાળું પાથરાઈ જાય, અંતરમાં અજવાળું થાય, અંધકાર દૂર થાય, કશાય કલમસ કાલીમાં નાશ પામે. એવું તેનું પ્રખર તેજ છે, તેનું વર્ણન કરવું, તત્વ સ્વરૂપ પરમાત્માને હૃદયંગમ કરવું. ધીમહિ, મારી અંદર, ધિયો યો નઃ પ્રચોદયાત, તે પરમાત્મા હવે તમે મારી અમારી બુદ્ધિને, મારી નહીં અમારી બુદ્ધિને, હમ સબકી બુદ્ધિ કો સન્માર્ગ કી ઓર પ્રેરિત કરો. તેથી ગાયત્રી મંત્રને યુનિવર્સલ મંત્ર કહેવામાં આવે છે. એક વ્યક્તિ માટે પ્રાર્થના નથી. ભગવાનના કોઈ પણ નામ સ્વરૂપ કે કોઈ પણ મંત્રનું રટન કરો તો એ મંત્ર જે કરે છે તેનું કલ્યાણ થાય, પણ ગાયત્રી મંત્ર એક મંત્ર એવો છે કે જે કરવાથી સૌનું કલ્યાણ થાય એ ભાવના ભરેલી છે અને તેથી તેને યુનિવર્સલ મંત્ર કહેવામાં આવે છે. હો મહામંત્ર જીતને જગ માહી, કો ગાયત્રી સમનાહી.
ગાયત્રીની જય જય બોલો.
ગાયત્રી જય જય બોલો.
મહામંત્ર जितने जग माही, को गायत्री सम नाही।
ગાયત્રી જય જય બોલો.
બોલો
ગાયત્રી જય જય બોલો.
महामंत्र जितने जग माही, को गायत्री सम नाही।
મહામંત્ર जितने जग माही, को ગાયત્રી સમ નાહી.
सुमिरत हित में ज्ञान प्रकाशे, आलस पाप अविद्या नासे।
ગાયત્રી જય જય બોલો બોલો. ગાયત્રી જય જય
બોલો બોલો
ગાયત્રી જય જય બોલો. ગાયત્રી જય જય બોલો.
अक्षर चौबीस परम पुनीता, इनमें बसे शास्त्र श्रुति गीता। अक्षर चौबीस
परम पुनीता, इनमें बसे शास्त्र श्रुति गीता।
शाश्वत सत गुणी सतरूपा, शाश्वत सत गुणी सतरूपा।
सत्य सनातन सुधा अनुपा। गायत्री जय जय
બોલો બોલો
ગાયત્રી જય જય
ઓ બોલો
ગાયત્રી જય જય બોલો બોલો. ગાયત્રી જય જય બોલો.
પૈગંબર ચોવીસ, જૈન તીર્થંકરો ચોવીસ, એક દિવસના કલાક ચોવીસ, આપણા અવતારો ચોવીસ, ગાયત્રી મંત્રના અક્ષરો પણ ચોવીસ. આ ચોવીસ ની અંદર પરમાત્મા સમાયેલો છે. ચોવીસે કલાક જે સૃષ્ટિની રચનામાં, સૃષ્ટિના પોષણમાં, પાલન પોષણ સંહાર કરવામાં જે દિન રાત લાગેલો છે, એવો ચોવીસ અક્ષરના મંત્રની અંદર સમાયેલા પરમાત્માનો સરવાળો કરો તો પણ ચોવીસ થાય. પ એટલે પાંચ, ર બે, પાંચ ને બે સાત, તો અડધો આવે એટલે આઠ, સાત ને આઠ કેટલા થાય? પંદર. બોલો ને, મારું તો ગણિત કાચું છે. પર મા, મા એટલે સાડા ચાર, પંદર ને સાડા ચાર કેટલા થયા? સાડી ઓગણીસ. અને પછી ફરીથી માં, પરમાત્મા, માં એટલે સાડા ચાર, ત આઠ અને પછી સાડા ચાર કેટલા થયા? સાડી ઓગણીસ ને સાડા ચાર ચોવીસ. આમ આ પરમાત્મા સૃષ્ટિનો રચયિતા આ ચોવીસ તત્વમાં સમાયેલો છે, ચોવીસ અક્ષરમાં સમાયેલો છે. અને એટલે કહ્યું છે કે અક્ષર ચોવીસ પરમ પુનીતા, ઇનમે બસે શાસ્ત્ર શ્રુતિ ગીતા. આ બધાય શાસ્ત્રનું અધ્યયન ના થાય તો ચિંતા કરવાની જરૂર નથી. ચોવીસ અક્ષરના ગાયત્રી મંત્રનું રટન કરો, બુદ્ધિની અંદર તેજસ્વીતા આવશે. બાળકોને ખાસ મંત્ર કરાવો, એમની બુદ્ધિ પ્રખર બનશે, તેજસ્વી બનશે. અને તેથી જ શ્રીમદ્ ભાગવત મહાપુરાણના આ ચોવીસ અક્ષરના મહત્વને યાદ કરતા પ્રથમ સ્કંદના.